જૂનાગઢ શહેરના માંગનાથ રોડ પર આવેલ અંબાઈ ફળિયામાં navratri મહોત્સવ 2025નો ધામધૂમથી પ્રારંભ થયો છે અને ઘણા વર્ષોથી બેઠા ગરબાનું આયોજન થાય છે. અર્વાચીનતાના યુગમાં આ સ્થળે પ્રાચીન પરંપરાઓ જળવાઈ રહી છે અને જ્યાં શહેરની મધ્યમાં આવેલા આ ફળિયામાં એક જ સમાજના ભાઈ બહેનો ભેગા મળી માતાજીની આરાધના કરે છે. 400 મીટરના વિસ્તારમાં માતાજીના 11 સ્વરૂપોની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં સૌ સાથે મળીને ઉત્સાહ અને ભક્તિભાવથી garba રમી માતાજીની ભક્તિમાં લીન થાય છે.
એક તરફ એઆઈનો યુગ છે, એઆઈમાં તમે કમાન્ડ આપો એટલે garba તૈયાર થઈ જાય. ટેકનોલોજીના સથવારે લોકો અર્વાચીન રાસોત્સવની મજા માણે છે. સારું છે, સમય પ્રમાણે આ બધું જ પરિવર્તનશીલ છે અને હોવું જોઈએ, પરંતુ પ્રાચીન પરંપરા પણ જળવાય એ પણ ખૂબ જ જરૂરી છે. જૂનાગઢમાં આજે પણ ઉદયન શક્તિપીઠ અંબાજીથી લઈ અને નાના મોટા અનેક માય સ્થાનકો છે કે જ્યાં navratriની શ્રદ્ધાભેર ઉજવણી થાય છે. જૂનાગઢનો જે જૂનો નાગરવાડો છે, એક એવો વિસ્તાર છે કે જ્યાં લગભગ 400 મીટરની ત્રિજ્યામાં 10થી 11 માતાજીના જુદા જુદા સ્વરૂપો પૂજાઈ રહ્યા છે. એમાંનું એક સ્વરૂપ અમારું આ દુર્ગા માતાનું સ્વરૂપ છે. વર્ષો પહેલા પથુભાઈ વૈદ્ય અને તનુમતીબેન વૈદ્યના નિવાસસ્થાને માતાજીનું આ રીતે મુખારવંદ પ્રગટ થયું હતું અને એ બંને ખૂબ જ માઈ ભક્તો હોવાને કારણે તેઓએ આજીવન માતાજીની પૂજા, સેવા અને બેઠા garba દ્વારા આરાધના કરી.